બ્લેક રીતનું છે, બ્લેક બચ્ચું થયું છે. તો આની અંદર બે બચ્ચા છે, આમાંથી આપણે એક લઈ લઈ. અને છે ને થોડુંક ડેમેજ આપી દીધું છે. તો આગળ એકથી નીકળીને ગોપ થઈ જશે આગળ. તો આ મૂકી દો, તો છે ને ઉડતા શીખી ગયું છે. સીધા ઉપર બેઠા છે અહીંયા, ગયા ઉડી ગયા બધા. બોલ હતી હંધે ઉડીને આવી ગયા છે છતની ઉપર. જો બધા આ છે ને થોડું થોડું ઉડતા શીખી ગયું છે. તો એ જ લાવેલા છે. તો આ હંધે હેઠું પડી ગયું છે અત્યારે. તો તો હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં મિત્રો. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે છે અત્યારે બપોરનો ટાઈમ ને અત્યારે આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો ખાસ કરીને યાર વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો, બાકી વિડીયોની અંદર આવશે મજા. તો ખાસ કરીને યાર નવો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઇક કરી નાખજો અને એક કમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. તો અહીંયા સૌપ્રથમ તમને જંગલી કબૂતર બેઠા છે, અહીં ઘરની અંદર એક માળો બનાવવાની કોશિશ કરે છે, તો એ તમને બતાવવાની કોશિશ કરું. તો અત્યારે બેઠા છે અહીંયા, તમને બતાવું. તો મિત્રો યાર અહીંયા છે ને અત્યારે જંગલી કબૂતર બેઠા છે. તો અહીંયા માળો બનાવવાની કોશિશ કરે છે, તો એક ભાગી ગયું છે તો બીજું પણ જાય છે. તો બંને કબૂતરવાળા પણ સામે વી ગયા. તો માળા એને જો કેટલા બધા લાવ્યા છે અહીંયા. તો આ છે ને પડી ગયું ઉપર, કંઈ રહેતું નહોતું. તો આ તો એ જ લાવેલા છે. તો આ હાંધું હેઠું પડી ગયું છે અત્યારે. તો પથરા મૂક્યા છે માથે. તો ના તમને જગ્યા એકવાર બતાવી દઉં કેવી રીતના છે. ઉપર ચડીને થોડોક તો બતાવવાની તમને કોશિશ કરું. તો કબૂતર ગયા છે ઓલી બાજુ. તો મિત્રો તો આવી રીતના કંઈક છે. તો આ પથરા અહીં મૂક્યા છે હવે. તો અહીંયા કંઈક માળો આવી રીતના બનાવે છે, પણ થતો નથી, નીચે પડી જાય છે. તો આવી રીતનું છે કંઈક. તો મિત્રો યાર મેં તમને કીધું એમ અત્યારે છે બપોરનો ટાઈમ ને અત્યારે તો કબૂતર થોડા ઘણા અત્યારે અંદર બેઠા છે, કારણ કે થોડો ઘણો તડકો છે કે એટલે થોડાક સાયામાં બેસવાની કોશિશ કરે છે. જો બેઠા છે અહીંયા. અને આપણે બીજી વાત કરીએ તો એક બે અહીંયા પણ બેઠા છે. અહીંયા ઘણા બધા હમણાં બેઠા હતા અહીંયા હતા. તો અત્યારે તો થોડા ઘણા ઉડી ગયા છે, એક બે બેઠા છે અહીંયા જો, અને બાકી આમાં પણ બેઠા છે. અને મિત્રો અહીંયા એક છે ચકલીનો માળો, એની અંદર શાયદ બચ્ચા છે એવું મને લાગે છે, કારણ કે ક્યારેક ક્યારેક બોલતા હોય છે તો ચકલીઓ પણ અહીંયા બેઠી છે. તો એ રીતનું છે, આની અંદર શાયદ બચ્ચા છે એવું મને લાગે છે. આ રહ્યો માળો એનો, ચકલીઓ રહી અહીંયા. તો જો કબૂતર ગયા છે, અહીં બેઠા છે તડકાના અંદર જો. અને બાકી અત્યારે મિત્રો એક સિરાજનું બચ્ચું છે આજે બહાર છે અત્યારમાં. તો પહેલાનો નીકળી ગયેલા છે એક બે દિવસથી, પણ અત્યારે પાછું એક બહાર નીકળ્યું છે આજે. તો અહીંયા બહાર હતું, તમને બતાવું. હવે એક જ છે અંદર છે, એક અહીં નીચે જો આમે બેઠું છે જરૂર. તો આ રહ્યું મિત્રો. તો આ છે ને થોડું થોડું ઉડતા શીખી ગયું છે. તો કેવું ગયું ઉપર જોઈ ગયો ને, તો હે ને ઉડતા શીખી ગયું છે આજુ બધું હવે. અને ઓલું બીજું છે એ અંદર છે, એ બહુ નથી ઉડતું હજી. અને આ બે સારું ખીજું છે ઉડતા. અને બાકી જો ચાટીન મહારાજને અંદર બેઠા છે અહીંયા. બાકી મિત્રો અહીંયા જો મુખીનું બચ્ચું કેવું બેઠું છે, એટલે પાઈને તડકાનું તડકો લે છે અત્યારે, એટલે ગરમી છે તો બોલો. તો મિત્રો આ જો અહીંયાથી હશે ને બાસકા તોડવાની ટ્રાય કરે છે, શીંગ કાઢે છે આમાંથી તોડી તોડીને. જો કેટલા બધા બેઠા છે અહીંયા. તો આ છે ને બધા ધીમે ધીમે અહીંથી બાસકું તોડ્યું છે, અહીંથી શીંગ કાઢી કાઢીને ખાય છે. જો ભાઈ ચાટીને ભાઈ સાહેબને હંધાઈ. જો અમારી પાછળ આપણું સેટઅપ અને આ કબૂતરા જો હંધાઈ ધુરંધરો. તો આને છે ને અહીંથી તોડી નાખ્યું છે, આ જો અહીંથી તોડી નાખ્યું છે. તો આને છે ને આપણે ઢાંકવું પડશે. તો હાલો ઢાંકી દઈએ આને. તો જો આ મૂકી જુઓ કેવું હંધે આટા મારે છે એ. તો જો એને એક શીંગ જડી છે, તો ખાવાની કોશિશ કરે છે જો એ.
તો મિત્રો, હંધા કબૂતર અત્યારે દાણા ખાઈ લીધા છે હંધે જો. તો હંધાઈ સાફ કરી નાખે છે ઘડીક વારમાં. અને અહીંયા હંધાઈ તો પાણી માટે હંધાઈ બાંધે છે એવું લાગે. પાણી તો જો કે આપણે સવારમાં ભર્યું છે મસ્ત મજાનું જો કુંડીની અંદર. તો કુંડીમાં ભરેલું છે પાણી જાજુ બધું. તો અત્યારે છે ને આપણે થોડુંક વધારાને છે ને ખોલી નાખીએ, જેથી કરીને પીવામાં થોડીક એને સરળતા પડે. તો જો આ રહ્યા હંધાઈ બચ્ચાને એવું હંધાઈ મૂકીને બચ્ચું આવી રહ્યું શું છે ને જોરદાર. આ રીતના હે જુઓ. તો મિત્રો, અત્યારે છે ને આવડી સામે રહી ને ટીટોડી જો એક બે ઉડે છે, ઉડતી ઉડતી બોલે છે, હંધાઈ ઉડીને આવી ગયા છે છતની ઉપર. જો બધા કેવા હંધાઈ બેઠા છે, ગયા ઉડી ગયા બધા. તો જો હંધાઈ ગયા છે. તો Mukhi અને સિરાજીનું બચ્ચું જો ઉપર બેઠા છે અહીંયા, બાકી હંધાઈ ઉડી ગયા. જો જાય થોડા ઘણા છે ને અંદર બી હશે, કારણ કે એનું ઉડવું ન પડે ને એટલા માટે. તો આ હંધાઈ શાતીર કબૂતર છે, તો ઉડવું ન પડે એટલા માટે અંદર બી હશે પણ રહે અને ઉડવું પણ ન પડે. તો આ થોડા ઘણા એવા છે. તો મિત્રો યાર, આપણે ઘણો ટાઈમ થઈ ગયો છે યાર, મુખીનું એક બચ્ચું હતું એ ઘણા ટાઈમથી યાર આપણે જોયું નથી. તો આપણે મુખીનું એક બચ્ચું છે એવડી પણ જોવા જઈશું અને સેટઅપ રિવ્યુ પણ આપણે નથી કર્યું હરખું. તો આપણે હમણાં ઉપર જઈએ અને થોડું ઘણું તમને રિવ્યુ બતાવી દઉં. બાકી એક મુખીનું બચ્ચું છે એ તો આપણે ઘણા ટાઈમથી નથી જોયું. તો હું પણ કદાચ ઉપર નથી ગયો ઘણા ટાઈમથી એ બાજુ. તો લાસ્ટ ટાઈમ તમને બતાવ્યું હતું ત્યારે હું ગયો હતો એ બાજુ, ત્યારનો હું નથી ગયો એ બાજુ. તો આપણે મુખીનું બચ્ચું પણ હમણાં જોવા જઈશું. તો કબૂતર અત્યારે હંધે ઉડે છે, તમને બતાવી દઉં. સેટઅપની આડા હંધે આવી ગયા છે. તો હમણાં આ બાજુ આવે એટલે બતાવું. જો હંધે ઉડે છે, જો પીડા છે ને હંધે ઉપર કેટલા ઉપર ગયા છે જો. તો મિત્રો હાલો યાર, તમને હમણાં છે ને સેટઅપની ઉપર જઈને જ્યાં મુખીનું બચ્ચું છે એવડી તમને બતાવવાની કોશિશ કરું. તો હાલો આપણે જઈએ હમણાં સેટઅપની ઉપર અને તમને હું મુખીનું બચ્ચું જે છે એવડી બતાવવાની કોશિશ કરીશ. તો મિત્રો યાર, અત્યારે સિરાજીના બંને બચ્ચા જે છે એવડે છતની ઉપર બેઠા છે અહીંયા રહ્યા. તો થોડીક અંદર જવાની કોશિશ કરે પેટીમાં પણ ના જઈ શકતા. તો આ એક અને આ બીજું રહ્યું. તો આ બંને રહ્યા સિરાજીના બચ્ચા. તો અંદર પેટીની અંદર જવાની કોશિશ કરે છે પણ ભટકાઈને પાછા હેઠા આવે છે. જો તો એ રીતના હે. તો હાલો આપણે જઈએ ઉપર અને મૂકીને બચ્ચું તમને બતાવવાની કોશિશ કરું. હાલો ઓલી બાજુ આપણે જઈએ. તો મિત્રો યાર, આપણે આવી ગયા છીએ ઉપર. તો આપણે છે ને કબૂતર અત્યારે બેસી અંદર છે, તો એને આપણે પહેલાં કંઈક બંદોબસ્ત કરી અને ઉપરની પેટીમાં જોઈ લઈએ આપણે. તો એની અંદર પણ જો મિત્રો ઈંડા ફરીવાર અને બચ્ચું એક જશે એ ઉડવી પણ છે જો. તો આ બચ્ચું પણ આપણે ઘણા ટાઈમથી જોયું નહોતું અને ફરીવાર પાછા ઈંડા પણ આવી ગયા છે જો. અને ટ્રેનિંગ ભાઈ સાહેબ જો અહીંયા પાસે આવે છે નજદીક જો આવે ને. તો આ રહ્યું બચ્ચું આની અંદર એક છે ઈંડું. તો આગળ એકથી નીકળીને ગયું જાય, ગોપથી જશે આગળ તો જાય જો થાય અહીંથી નીકળીને આવી ગયું છે આઉટડોર. તો જો આ રીતનું કંઈક છે બચ્ચું, તમને બતાવું દઉં, બતાવવાની કોશિશ કરું હું. જો આ રીતનું ચાલુ ડેન્જર થતું જશે, હાથમાં નથી આવતું. આજા આજા, તો આવી રીતનું કંઈક છે જો, બ્લેક એન્ડ વ્હાઇટમાં દુબાજ નસલ લાગે છે જઈ તે. અને આમાં ત્યાં સુધી કબૂતર આપણે જોઈ લઈએ. તો કબૂતરને છે ને આપણે બહાર જવા દઈએ ઘડીક વાર માટે, કારણ કે આપણે બચ્ચું જોવાની ટ્રાય કરવાની છે એટલે. તો આને જવા દઈએ બહાર આપણે. તો ગયું જુઓ, Mukhi ભાઈ સાહેબને પણ ઈદ કરીએ આપણે, જવા દઈએ બહાર. તો જો મિત્રો, ગયા બંને કબૂતર બહાર અત્યારે. મુખીનું બચ્ચું છે અંદર જો. તો હાલો તમને બતાવવાની કોશિશ કરું બહાર કાઢીને આ બાજુ થોડુંક, તો આ બાજુ લાવવાની કોશિશ કરું. તો મિત્રો, તો આવી રીતનું કંઈક આ મુખીનું બચ્ચું છે. આવડું આ પણ સિલ્વર ટાઈપનું થયું છે, પણ આને છે ને થોડુંક ડેમેજ આપી દીધું છે. જો જંગલી કબૂતર શાયદ પીટું છે બહુ. તો આને છે ને આપણે એક ચેન્જ કરી નાખી, ઓલી બાજુ લેતા જઈએ અને ઓલી બાજુથી એક બચ્ચું છે ને આમાં મૂકી દઈએ. તો આને આપણે ઓલી બાજુ લઈ જઈએ. હાલો, તો આને છે ને થોડુંક જંગલી કબૂતર પીટું છે, જો ઉપર માથા ઉપર જો કેવું કરી નાખ્યું છે. તો આને છે ને આપણે એક ચેન્જ કરવું પડશે, ઓલી બાજુ લઈ લઈએ એટલે એ બાજુ જંગલી કબૂતર ઓછા આવે. તો હાલો આને ઓલી બાજુ લઈ જઈએ આપણે. અને બાકી હેતુ ન કરો ચોટી કરશે જુઓ, અને સિલ્વર ટાઈપનું છે. તો હાલો આપણે ઓલી બાજુ લઈ જઈએ. જંગલી કબૂતર ચાલો એ હાલત ખરાબ કરી નાખી છે જુઓ. ઉપર જો તો માહોલ એકવાર ધબધબાટી બોલાવી રહ્યા છે બધા. તો જો હંધાઈ. અને આને છે ને આપણે લઈ જઈએ ઓલી બાજુ, લઈ જવું જ પડશે જો. તો હાલો ઓલી બાજુ લઈને આપણે જઈએ આને. તો મિત્રો, આને આપણે લઈને આવ્યા છીએ આ બાજુ. તો અહીંયા આપણે મૂકવાની કોશિશ છે એવું અમને લાગે છે. આની અંદર બે બચ્ચા છે, એમાંથી આપણે એક લઈ લઈ અને આ ભાઈ સાહેબને અંદર મૂકી દઈ. તો હાલો આપણે ટ્રાય કરીએ આ બાજુ મૂકવાની. જો તો અહીંયા મૂકવાનું છે આપણે, તો અહીંયા મૂકી દઈએ. હાલો તો મિત્રો, આને આપણે અંદર મૂક્યું છે, ઘડીક વાર માટે નીચે વ્યા જઈએ અને જોઈ કંઈ ડિસ્ટર્બ કરે છે કે નહીં આમ, નકર પછી કંઈ મારે તો પાછું આપણે ફેરવવું પડશે. તો હાલો હવે નીચે જઈએ આપણે. તો મિત્રો, આપણે બચ્ચાનું છે ટ્રાન્સફર કરી નાખ્યું છે. તો અહીંયા એક મૂકી દીધું છે. હવે કંઈ દિક્કત તો લાગતી છે નહીં. તો આમાંથી એક બચ્ચું છે આપણે લઈ લઈ અને ઓલી બાજુ જવા દઈએ. એના બે છે, એમાંથી એક કાઢવું પડશે ને આપણે. તો એમાંથી બેમાંથી એક લેતા જઈએ આપણે ઓલી બાજુ, અને ઓલું જે મુખીનું છે બચ્ચું એને આપણે અહીંયા મૂક્યું છે. તો આમાંથી બેમાંથી ગમે એક લઈ જવાનું છે આપણે, તો ડિસાઈડ કરીને લઈ જઈએ એકાદું. તો જો આ તો બ્લેક થયું લાગે. તો જો મિત્રો, આવડું આ તો કંઈક બ્લેક રીતનું છે, બ્લેક બચ્ચું થયું છે જો. તો આ કબૂતર તો બંને કેવા છે અને બચ્ચા જુઓ તમે આને કેવા થાય છે. આ બ્લેક થયું છે, ઓલી વખતે બ્લેક દુબાજ થયું છે, એ આ બધું સાઈડમાં કંઈક બેઠું છે. અને આ વખતે તો આવી રીતનું કંઈક થયું છે. તો આપણે છે ને આને રહેવા દઈએ અને ઓલું છે ને એને લઈ જઈએ આપણે ઓલી બાજુ આવડવા. તો હાલો આને પાછું મૂકી દઈએ આપણે અંદર અને ઓલાને લઈ જઈએ. મિત્રો, આપણે બચ્ચાને ઓલી બાજુ લઈ જઈએ. પહેલાં તમને થોડો ઘણો આ બાજુ છે ને રિવ્યુ કરાવી દો, કારણ કે પછી આપણે આ બાજુ આવું નહીં. તો આવી રીતનું કંઈક છે. તો તમને થોડો ઘણો બહારથી બતાવી દઉં હવે. તો આ બચ્ચાને પછી આપણે લીધા ઓલી બાજુ. જો આમ મૂક્યું છે અહીંયા, તો આવી રીતનું કંઈક છે અહીંયા. આની અંદર પણ એક બચ્ચું છે, તમને બતાવી દઉં. જો ચોટી કર હોય તો કદાચ ખબર નહીં હોય, વ્હાઈટ છે. તો જો આવી રીતનું ચોટી કર જ છે, તો વ્હાઈટ બચ્ચું છે આવી રીતનું. તો તમને એકવાર બહાર કાઢીને બતાવી દઉં. કબૂતર મારે છે બે અને બચ્ચું પણ મારે છે. તો જો મિત્રો, આવી રીતનું એક વ્હાઈટ ચોટીકર બચ્ચું છે આની અંદર. તો આને પાછું આપણે મૂકી દઈએ અંદર હવે. તો જાદુ કંઈ ડિસ્ટર્બ કરતા નથી. જો તમને ઉપર થોડો થોડો ઘણી માહિતી આપી દઉં અમે. તો આની અંદર આપણે મુખીનું બચ્ચું એક મૂક્યું છે અને એક સાઈડ બ્લેક છે. તો આ ચાટીન ભાઈ સાહેબ આવતા આની અંદર આવવાની કોશિશ કરે છે. એના બે બચ્ચા છે, બ્લેક ચાટીન થયા છે આ વખતે બંને. જુઓ બંને બ્લેકમાં જ છે, કબૂતર બેઠું છે. તો આની અંદર જોઈએ તો આની અંદર બે બચ્ચા છે મોટા અને ઈંડા છે.
બાકી અહીંયા જોઈએ તો આની અંદર પણ ઈંડા છે. આમાં હે મૂકીને એક બચ્ચું, આની અંદર સિરાજી બંને બેઠા છે. તો મિત્રો, થોડા ઘણા કબૂતર આવી ગયા છે. તો આ બ્લેક પાઇપ આવી ગયા છે. તો આને છે ને આપણે બંધ કરી દઈએ હવે, તો પછી આવું નહીં. તો આને કરી દીધું છે બંધ. જો, અને આમાં પણ એક આવ્યું છે હમણાં. જો, આ બચ્ચું એક અહીંયા બેઠું છે મુખીનું. તો સિરાજીનું એક બચ્ચું આવી ગયું છે, બીજું પણ આવી ગયું છે. જો, તો આને છે ને ઉડી ગયું છે સાલું પાછું. તો એક અંદર આવી ગયું છે, બીજું ન આવી ગયું. તો હમણાં એ પણ આવી છે. તો બેઠું છે ઓલા પણ. તો મિત્રો, આ બચ્ચું છે ને હાથમાં આવી ગયું છે પાછું. જુઓ, તો હમણાં ઉડીને આવ્યું છે, અહીંયા બેઠું ઉપર ને ત્યાં પકડી લીધું છે. તો તમને જોઈ લો, તમને બતાવી દો એકવાર. જો, આવી રીતનું કંઈક છે. તો આવી રીતનું કંઈક આ બચ્ચું છે, સિરાજી છે. તો હાલો, આને મૂકી દઈએ આની અંદર, પેટીની અંદર પાછું. તો જો, ગયું અંદર હવે. તો પેક કરી દેવાનું. તો હાલો, દરવાજો બંધ કરી દીધો છે આપણે. જો, બચ્ચાને બધું અંદર વહી ગયું. હવે અહીંયા એક મુખ્ય બચ્ચું બેઠું છે, બીજું અહીંયા સાઈડમાં એક બેઠું છે. ક્યાં ગયું? અહીંયા ઉપર ગયું. તો બંને બચ્ચા રહ્યા. તો હાલો, આ બચ્ચાને લીધે આપણે ઓલી બાજુ મૂકી આવી. તો કબૂતરને બધું મારે છે મને સાલો. હાલો, આને મૂકી આવી ઓલી બાજુ હવે. તો મિત્રો, આપણે બચ્ચાને મૂકી દીધું છે આની અંદર. જો, તો મૂક્યું છે હમણાં. તો હાલો મિત્રો, બસ યાર, આજના વિડીયોની અંદર એટલું છે. તો વિડીયો સારા લાગે તો લાઈક કરી નાખજો. બાકી ચેનલ પર જો મિત્રો ન હોય, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો, મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.